જોહાર દોસ્તો, હું Vipul Rathva. આજે આપણે રોસ્ટર પદ્ધતિ વિશે વાત કરીશું. અનામતની અંદર રોસ્ટર પદ્ધતિ કઈ રીતના કામ કરે છે એના વિશે. તો ઘણી બધી વખત કોઈ સરકારી ભરતી બહાર પડતી હોય છે, તો એની અંદર આપણે જાહેરાતની અંદર જોઈએ તો આપણને અમુક વખતે ઘણા પ્રશ્નો થતા હોય છે કે આ જાતિ છે, જેમ કે આપણે અનુસૂચિત જનજાતિ લઈએ ગુજરાતની અંદર, તો એમના માટે 15% અનામત નક્કી કરવામાં આવેલું છે. પરંતુ આપણે એ જગ્યાઓ જોઈએ ભરતીની અંદર તો એ 15% ક્યારેક ના બી પૂરી થતી હોય, અમુક ટાઈમે 15% કરતાં વધુ પણ આપણને જોવા મળી શકે. તો આપણને પ્રશ્ન થતા હોય કે આવું કઈ રીતના સંભવ છે? તો એ બધા પ્રશ્નો જે છે આપણા, એ આપણે રોસ્ટર પદ્ધતિ વિશે આપણી પાસે જાણકારી નથી એના લીધે થતા હોય છે. તો આજે આપણે એ રોસ્ટર પદ્ધતિ વિશે જાણવાનો પ્રયત્ન કરીશું. તો Supreme Court ની અંદર 1995ની અંદર આર. કે. સભરવાલ કેસ આવ્યો હતો. તો આ આર. કે. સભરવાલ કેસ છે એના આધારે રોસ્ટર પદ્ધતિ જે અનામતની અંદર લાગુ પડે છે એની અંદર ઘણા બધા ફેરફારો કરવામાં આવ્યા હતા. તો આપણે આ આર. કે. સભરવાલ કેસને લઈને એની પહેલાં કઈ સિસ્ટમ ચાલતી હતી રોસ્ટર પદ્ધતિ અને એના પછી કઈ ચાલે એ આપણે સમજવા પ્રયત્ન કરીશું. તો રોસ્ટર પદ્ધતિની અંદર બે પ્રકારની રોસ્ટર પદ્ધતિ આવે છે. એક જે છે એ વેકેન્સી બેઝડ રોસ્ટર પદ્ધતિ, એટલે કે ખાલી જગ્યાઓ હોય એને આધારિત રોસ્ટર પદ્ધતિ, અને બીજી પોસ્ટ બેઝ એટલે કે જગ્યા આધારિત રોસ્ટર પદ્ધતિ. આના વિશે આપણે જાણકારી પ્રાપ્ત કરીશું. અને સાથે સાથે જે આર. કે. સભરવાલ કેસ 1995માં આવ્યો એના પછી ગુજરાત સરકારે રોસ્ટર પદ્ધતિ અનામતની અંદર જે છે એને લઈને અમુક ઠરાવો બહાર પાડ્યા હતા અને અનામતની ટકાવારી છે ગુજરાતની અંદર એની આપણે ચર્ચા કરીશું. તેમજ ઇકોનોમિકલી વીકર સેક્શન જે છે એ જે બંધારણમાં સામેલ કરવામાં આવ્યું, એમને જે અનામત આપવામાં આવી એના પછી આ રોસ્ટર પદ્ધતિની અંદર શું પરિસ્થિતિ છે એના વિશે વાત કરીશું. તેમજ 14 જગ્યા સુધીના કેડર માટેના નિયમો, એટલે રોસ્ટર પદ્ધતિની અંદર જે આપણા પોસ્ટ બેઝ છે એની અંદર પણ બે અલગ અલગ નિયમો છે કે 13 કરતાં ઓછી જગ્યાઓ હોય 13થી 2 લઈને તો કઈ રીતના રોસ્ટર પદ્ધતિ લાગુ પડશે અને 14 કે 14 કરતાં વધારે હોય તો કયા નિયમો લાગુ પડશે, તો એના વિશે પણ આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ખાલી જગ્યા આધારિત એટલે કે વેકેન્સી બેઝ રોસ્ટર પદ્ધતિ અને પોસ્ટ બેઝ એટલે કે જગ્યા આધારિત રોસ્ટર પદ્ધતિ છે, આ બેની અંદર ફરક શું છે એ થોડું સમજવા પ્રયત્ન કરીશું. તો આર. કે. સભરવાલ કેસ જે છે 1995માં એ આવ્યો એના પહેલાં વેકેન્સી બેઝ એટલે કે ખાલી જગ્યા આધારિત રોસ્ટર પદ્ધતિ અમલમાં આવતી હતી. પરંતુ આર. કે. સભરવાલ કેસની અંદર Supreme Court એ પછી જગ્યા આધારિત એટલે કે પોસ્ટ બેઝ રોસ્ટર પદ્ધતિ અમલમાં મૂકવા માટે કહ્યું હતું. તો એના પછી પોસ્ટ બેઝ રોસ્ટર પદ્ધતિ અત્યારે ચાલુ છે. તો આપણે વેકેન્સી બેઝ એટલે કે ખાલી જગ્યા આધારિત રોસ્ટર પદ્ધતિની વાત કરીએ તો આપણે એક ઉદાહરણ લઈને સમજીએ. માની લો કે એક સરકારી કેડર છે, એની અંદર 1000 એમ્પ્લોયી કામ કરી રહ્યા છે, 1000 લોકો કામ કરી રહ્યા છે. હવે 1-2 વર્ષ પછી એની અંદર 200 જગ્યા ખાલી પડે છે, તો આ 200 જગ્યાની ભરતી કરવામાં આવે છે. તો વેકેન્સી બેઝ એટલે ખાલી જગ્યા આધારિત જે ભરતી છે એની અંદર આ 200 જગ્યા છે એની અંદર સીધી અનામતની ટકાવારી કાઢીને સીટ નક્કી કરવામાં આવે. જેમ કે કેન્દ્રની અંદર SC માટે 15% Reservation છે, એસટી માટે 7.5% Reservation છે, OBC માટે 27% Reservation છે. તો આ પ્રમાણે 15% લેખે 200માંથી 30 સીટ SC ને મળે, 7.5% લેખે 15 સીટ એસટીને મળે, 27% લેખે 54 સીટ OBC ને મળે અને બાકી રહેલી 101 જે સીટ છે એ જનરલમાં રહી, ટોટલ 200 સીટમાંથી. તો આ રીતના અનામતની ટકાવારી પ્રમાણે સીધી જ જગ્યાઓને આપણે વહેંચી નાખીએ, એને આપણે વેકેન્સી બેઝ એટલે કે ખાલી જગ્યા આધારિત રોસ્ટર પદ્ધતિ કહી શકીએ. જેમ કે હવે થોડાક વર્ષો પછી 400 ભરતી પડી તો એને પણ આપણે પર્સન્ટેજ આધારિત કે 400માંથી 15% એટલે SC ને 60 સીટ મળે, 7.5% એટલે એસટીને 30 સીટ મળે. એ રીતના આપણે જગ્યાઓ જે છે ટોટલ બહાર પડેલી નવી ભરતી માટે એને સીધા આપણે જે પણ કેટેગરીને જેટલું અનામત આપવામાં આવે છે જેટલા ટકાવારી મુજબ એ પ્રમાણે વિભાજિત કરીને આપણે અલગ અલગ કેટેગરીમાં એ જગ્યાઓને ડિવાઈડ કરી દઈએ. આને આપણે વેકેન્સી બેઝડ રોસ્ટર પદ્ધતિ કે ખાલી જગ્યા આધારિત રોસ્ટર પદ્ધતિ કહી શકીએ. તો આ જે પદ્ધતિ છે એ આર. કે. સભરવાલ કે Supreme Court માં 1995માં આવ્યો એના પહેલાં ચાલતી હતી, પરંતુ હવે જે પદ્ધતિ ચાલે છે આર. કે. સભરવાલ કેસ પછી એ છે પોસ્ટ બેઝ એટલે કે જગ્યા આધારિત રોસ્ટર પદ્ધતિ. તો હવે આપણે આ જગ્યા આધારિત એટલે કે પોસ્ટ બેઝ રોસ્ટર પદ્ધતિ છે એના વિશે થોડી વાત કરીએ. તો પોસ્ટ બેઝ રોસ્ટર પદ્ધતિ છે આની અંદર પણ બે પ્રકારની સિસ્ટમ ચાલે છે, એક 200 પોઈન્ટ રોસ્ટર પદ્ધતિ અને એક 30 પોઈન્ટ એટલે કે 13 પોઈન્ટ રોસ્ટર પદ્ધતિ. આ 200 પોઈન્ટ રોસ્ટર પદ્ધતિ છે એ કોઈ કેડરની અંદર 14 કે 14 કરતાં વધારે લોકો એટલે કે એમ્પ્લોયી કામ કરતા હોય તો 200 પોઈન્ટ રોસ્ટર પદ્ધતિ લાગે છે, અને 2થી લઈને 13 એમ્પ્લોયી જો કામ કરતા હોય તો 30 પોઈન્ટ રોસ્ટર સિસ્ટમ લાગુ પડે છે. તો 2થી લઈને 13, એક અહીંયા એટલા માટે નથી લખેલું કારણ કે એક એમ્પ્લોયી જો કોઈ કામ કરતો હોય તો ત્યાં Reservation લાગુ નથી પડતું, એટલે 2થી 13 એમ્પ્લોયીની અહીંયા વાત કરવામાં આવેલી છે. હવે આપણે જો વાત કરીએ તો 200 પોઈન્ટ Reservation રોસ્ટર અહીંયા આપણી સામે છે સ્ક્રીન પર. તો 200 પોઈન્ટ રિઝર્વેશનનું જે રોસ્ટર પદ્ધતિ છે એની અંદર ટોટલ 200 ક્રમાંકો આપવામાં આવેલા છે, જેમ કે આ જગ્યા છે આ નંબરની એ આ કેટેગરીને મળશે એ રીતના. જેમ કે આપણે અહીંયા જોઈ શકીએ કે પહેલી ત્રણ સીટો જે છે, પહેલી, બીજી અને ત્રીજા નંબરની, એ અનરિઝર્વ રહે છે એટલે કે બિન અનામત રહે છે. OBC ની પહેલી જે સીટ છે એ ચોથા નંબરની પડે છે, એટલે કે ચાર ભરતી પડતી હોય તો ચોથા નંબરની સીટ OBC ને મળે, અને SC એટલે કે અનુસૂચિત જાતિને સાતમા નંબરની સીટ મળે, અને ઇકોનોમિકલ વીકર સેક્શનને 10મા નંબરની સીટ મળે, અને એસટી એટલે કે આદિવાસીઓને 14મા નંબરની સીટ મળે. આ જે 200 પોઈન્ટ Reservation રોસ્ટર છે એ પ્રમાણે એસટીને 14મા નંબરની સિસ્ટમ, 14મા નંબરની સીટ મળતી હોય છે. હવે જો આ જે આપણે ઉદાહરણ લીધું છે આમાં આપણે માનીએ કે 21 એમ્પ્લોય એટલે કે જે આ વિભાગ છે એની અંદર 21 લોકો કામ કરી રહ્યા છે, તો હવે 21 લોકોની ભરતી પડવાની હોય તો આ રીતના મળે. OBC ને પહેલી ચોથા નંબરની સીટ મળે, પછી આઠમા નંબરની સીટ OBC ને મળે, એના પછી 12મા નંબરની સીટ OBC ને મળે, 16મા નંબરની સીટ OBC ને મળે અને 19મા નંબરની OBC ને સીટ મળે. એટલે આમ ટોટલ 21માંથી 5 સીટ OBC ને મળે, જ્યારે એસટીને માત્ર એક સીટ મળે 14મા નંબરની. હવે બીજી સીટ એસટીને ક્યારે મળે? 14 પછી 28મા નંબરે મળે, અને EWSને જે 10માની મળી હતી એના પછી 21માની મળી, એ રીતના બે સીટ મળે. તો આ આખું જે ગણિત છે 200 પોઈન્ટ રિઝર્વેશનની રોસ્ટર પદ્ધતિનું એ આપણે પાછળથી શીખશું. આ તો ખાલી હું તમને એક ઉદાહરણ આપવા માંગુ છું કે જે વેકેન્સી બેઝ છે અને પોસ્ટ બેઝ છે, ખાલી જગ્યા આધારિત અને જગ્યા આધારિત, એની અંદર શું ફરક છે એ આપણે સમજવા પ્રયત્ન કરીએ. તો હવે આની અંદર શું થશે કે આ 21 જણ હતા, આમાંથી હવે માની લો કે 10 લોકો રિટાયર થયા કે ગમે એ થયું, તો પછી 10ની નવી ભરતી નીકળી આ 21 લોકોના વિભાગની અંદર, તો વેકેન્સી બેઝની અંદર આ 10 જે લોકોની ભરતી નીકળી એને એ 10માંથી પર્સન્ટેજ પ્રમાણે ડિવાઈડ કરીને ભરવામાં આવશે નવી ભરતી. પરંતુ જો આને આપણે પોસ્ટ બેઝ કે જગ્યા આધારિત ભરતીની વાત કરીએ તો કોણ નીકળ્યા છે એના પરથી આ ભરતી કરવામાં આવશે. જેમ કે ચોથા નંબરનો, સાતમા નંબરનો, 10મા નંબરનો અને 14મા નંબરનો જો કેન્ડિડેટ રિટાયર થયો હોય તો ભરતી પણ એ પ્રમાણે જ કરવામાં આવે. તો પછી પર્સન્ટેજ પ્રમાણે ડિવાઈડ નહીં કરવાનું. ચોથા નંબરની સીટ OBC માટે છે તો એ જગ્યા છે એ OBC ને મળશે, સાતમા નંબરની SC માટે છે તો એ ભરતી પણ SC થી જ કરવાની, અને 14મા નંબરનો જો એમ્પ્લોયી રિટાયર થયો તો એની ભરતી આપણે એસટી કેન્ડિડેટથી કરવાની. તો આ રીતના જે છે એ પોસ્ટ બેઝ આધારિત ભરતીમાં થતું હોય છે, પોસ્ટ બેઝ રોસ્ટર પદ્ધતિની અંદર. આના વિશે આપણે જે આખું ગણિત છે આ ક્રમાંકનું એ આપણે પાછળથી જે સરકારોના ઠરાવો છે એની અંદર સમજશું. અત્યારે ખાલી હું સમજાવવા માંગતો હતો કે વેકેન્સી બેઝ અને પોસ્ટ બેઝની અંદર તફાવત કઈ રીતના છે એ સમજાવવા પ્રયત્ન કરી રહ્યો હતો. હજી પણ આપણને થોડું કદાચ નહીં સમજાય તો આગળ આપણે સરકારના ઠરાવો જોશું તો એમાં માહિતી ક્લિયર થઈ જશે એવું હું માનું છું. હવે આ 30 પોઈન્ટ Reservation રોસ્ટરની આપણે વાત કરીએ તો જેમ કે આગળ આપણે વાત કરી કે 13 કરતાં ઓછા લોકો કામ કરતા હોય તો એ જગ્યાએ 200 પોઈન્ટ Reservation રોસ્ટર જે આપણે આગળ જોયું એ કામ નથી કરતું. એની અંદર આ એલ શેપ જે 30 પોઈન્ટ Reservation રોસ્ટર છે એ કામ કરતું હોય છે. તો એની આપણે વાત કરીએ તો અહીંયા આપણે ઉદાહરણ જોઈએ કે માની લો કે કોઈક વિભાગ છે એની અંદર ખાલી 5 જ લોકો કામ કરી રહ્યા છે, તો એ વિભાગની ટોટલ સ્ટ્રેન્થ 5 છે, ત્યાં 5 લોકો કામ કરી રહ્યા છે. તો હવે આ જગ્યાએ જો રોસ્ટર પદ્ધતિ એ પ્રમાણે કામ કરશે કે પહેલી વખત જો ભરતી પડી, ઇનિશિયલ રિક્રુટમેન્ટ થયું, તો એની અંદર 5 લોકો લેશે, તો પહેલાં 3 તો બિન અનામત રહેશે, ચોથા નંબરની OBC ની સીટ રહેશે અને પાંચમા નંબરની પાછી અનરિઝર્વ રહેશે. એટલે 5માંથી અનામત માટેની સીટ ખાલી એક જ આવશે અને એ પણ OBC ને જ માત્ર મળશે. હવે આપણે આને જ એને એને જ રિપીટ કર્યા રહીએ જે પહેલી વખત થયું હતું એ રીતના, તો ક્યારેય SC એસટીને કે EWSને તો Reservation જ નહીં મળે. 5માંથી 4 સીટ તો અનરિઝર્વ રહેશે, બિન અનામત, અને ચોથા નંબર એક સીટ ખાલી OBCની રહેશે. તો આવું ના થાય એના માટે આની અંદર રોટેશન પદ્ધતિ નાખવામાં આવેલી છે કે પહેલી ભરતી આ રીતના થઈ, એના પછી બીજી ભરતીમાં એક ક્રમ ફેરફાર થઈ જશે એમ, એટલે કે આ અનરિઝર્વ અહીંયા હતું એના બદલે 14મા નંબર પર નીચે છેલ્લે એસટી આવી જશે, એ રીતના થશે. તો એની અંદર પછી બીજી ભરતી પડશે તો આ બીજા નંબરનું જે અનરિઝર્વ છે એના પરથી શરૂઆત થશે અને આ ચોથા નંબરનું OBC જે છે એ ત્રીજા નંબર પર આવી જશે, એ રીતના ભરતી થશે. તો OBC પહેલી વખત ભરતી થશે તો બી 4 અનરિઝર્વ ને ત્રીજા એક OBC જ રહેશે. પછી બીજી વખત ભરતી થશે તો એની અંદર શિડ્યુલ કાસ્ટને પણ લાભ મળશે, જેમ કે આપણે અહીંયા જોઈ શકીએ છીએ પાંચમા નંબર પર હવે SC આવે છે. એવી રીતના EWSને પાંચમી વખત ભરતી થશે તો EWSનો વારો આવશે અને એસટીનો વારો ક્યારે આવશે? જ્યારે નવમી વખત ભરતી થશે ત્યારે એસટીનો વારો આવશે. એટલે કે આ રોસ્ટર પદ્ધતિ પ્રમાણે જો રોસ્ટર પદ્ધતિ પ્રમાણે જગ્યા ઓછી હોય તો શિડ્યુલ ટ્રાઇબના લોકોને ઘણી જ પ્રોબ્લેમ થવાનો, કારણ કે નવમી ભરતી એટલે માની લો કે શરૂઆતની ભરતી થઈ તો શરૂઆતની ભરતી પછી 40 વર્ષ થશે તો બીજી ભરતી થશે, તો એ 40 વર્ષમાં બી એસટીને નહીં મળે. પછી બીજા 40 વર્ષ એટલે 80 વર્ષ થયા તો ત્રીજી ભરતી થશે, એમાં બી એસટીને નહીં મળે. પછી બીજા 40 વર્ષ એટલે 120 વર્ષ થયા તો બી નહીં મળે. આ રીતના તમારે નવમી ભરતી એટલે 200-300 વર્ષ થઈ જાય તો 5 જગ્યાનું કોઈ કેડર હોય તો એસટીનો વારો આવે. આ રીતના આ 13 પોઈન્ટ Reservation રોસ્ટર છે એની અંદર થતું હોય છે. તો આના સામે ઘણા બધા પ્રશ્નો પણ થતા હોય છે. તો હવે આપણે ગુજરાત સરકારનો જે આ રોસ્ટર પદ્ધતિ લઈને ઠરાવ છે એની આપણે વાત કરીએ તો આ જે ઠરાવ છે એ તારીખ 8/3/1999નો છે. તો અનામત અને રોસ્ટર પ્રથા જગ્યા આધારિત post based Shri R K. Sabharwal case જે છે એ Supreme Court ના એના ચુકાદાનું અમલીકરણ. તો Supreme Court ની અંદર જે આર.કે. સભરવાલ કેસ આવ્યો હતો એનું અમલીકરણ માટેનો આ ગુજરાત સરકારના સામાન્ય વહીવટી વિભાગનો ઠરાવ છે. તો આની અંદર આપણે જોઈ શકીએ કે હાલમાં જગ્યા આધારિત એટલે કે વેકેન્સી બેઝડ રોસ્ટર નિયત કરવામાં આવે છે. એટલે કે જગ્યા આધારિત આપણે જે પહેલાં વાત કરી વેકેન્સી બેઝ એનો અત્યારે ચાલુ છે, પરંતુ એની સામે અદાલતની અંદર આર.કે. સભરવાલ કેસની અંદર પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા. તો હવે Supreme Court ની જે બંધારણીય બેન્ચ છે એણે કીધું કે ખાલી જગ્યાઓને નહીં પરંતુ જગ્યાઓને આધારિત હવે રોસ્ટર પદ્ધતિ અમલમાં મૂકવાની, એટલે કે વેકેન્સી બેઝના બદલે પોસ્ટ બેઝ રોસ્ટર પદ્ધતિ હવે અમલમાં મૂકવામાં આવશે. તો એની અંદર વાત કરવામાં આવી કે રોસ્ટરોનો જ્યાં સુધી સંવર્ગમાં અનામત વર્ગોની વ્યક્તિઓનું પ્રતિનિધિત્વ અનામતની નક્કી કરેલી ટકાવારીઓ સુધી પહોંચે ત્યાં સુધી જ માત્ર અમલ કરી શકાય. એટલે કે આ રોસ્ટરો જે છે એ જે કોઈ કેડર છે એની અંદર અનામત નક્કી કરેલા વ્યક્તિઓની નું પ્રતિનિધિત્વ અનામત નક્કી કરેલી ટકાવારી સુધી પહોંચે ત્યાં સુધી જ અમલ કરાય. એટલે કે ધારો કે કોઈ કેડર છે એની અંદર 100 જગ્યાઓ છે, તો એ 100 જગ્યાની અંદર આપણે ગુજરાતની વાત કરીએ તો એસટીને 15 સીટ મળે ત્યાં સુધી એ એસટી માટે રોસ્ટર પદ્ધતિ લાગુ પાડવાની એ રીતના વાત કરવાની છે. એટલે બધાને એમ એસટીને OBC ને 27% એ પ્રમાણે મળી જાય ત્યાં સુધી. એના પછી શું કરવાનું? એના પછી નિવૃત્તિ, રાજીનામું, બઢતી વગેરેથી ઉદ્ભવતી ખાલી જગ્યાઓ જે તે વર્ગોથી ખાલી પડેલ તે સંબંધિત વર્ગોની વ્યક્તિઓની નિમણૂકથી ભરવાની. એટલે કે પછી એવું કરવાનું કે એસટીનો કેન્ડિડેટ રિઝર્વ થાય 100માંથી, તો એસટીની 15માંથી એક જગ્યા ઓછી થઈ ગઈ તો એની જે નવી ભરતી કરવાની એ બી પછી એસટીના કેન્ડિડેટથી કરવાની, એ રીતના કામ કરવાનું, એ રીતના Supreme Court નું કહેવું હતું. પછી બીજી એક વાત Supreme Court એ કીધી હતી કે અનામત વર્ગોની જે વ્યક્તિઓ અનામતના હિસાબે નહીં પરંતુ ગુણવત્તા મેરિટને આધારે નિમાયેલી હોય તો તેમને અનામતના નિર્ધારિત કોટા સામે ગણતરીમાં લેવાના નથી. એટલે કે એસટીનો કે SC નો કેન્ડિડેટ જે છે એ જનરલ કેન્ડિડેટના મેરિટમાં આવતો હોય, એમની ગુણવત્તા પ્રમાણે આવતો હોય તો એને પછી એ જે તે કેટેગરીમાં નહીં ગણવાનો, એને બિન અનામતમાં જનરલમાં ગણવાનો, એની વાત કરવામાં આવી છે. પછી ભારત સરકારે નામદાર સર્વોચ્ચ અદાલતની બંધારણીય બેન્ચ દ્વારા સ્થાપિત કાયદા સાથે અનામતની નીતિમાં અનુરૂપતા લાવવા હાલના ખાલી જગ્યા આધારિત રોસ્ટરોને સ્થાને જગ્યા આધારિત રોસ્ટર અમલમાં મૂકવાનો નિર્ણય કર્યો. એટલે કે ભારત સરકારે પણ જે Supreme Court એ ફેસલો આપ્યો કે હવે વેકેન્સી બેઝડ એટલે ખાલી જગ્યા આધારિત નહીં, આપણે પોસ્ટ બેઝ જગ્યા આધારિત રોસ્ટરો અમલમાં મૂકશું, તો એનું અમલીકરણ કરવાની વાત કરી છે. એને અમે પણ ફોલો કરીએ એવું ગુજરાત સરકાર પણ કહેવા માંગે છે.
હવે આગળ આપણે વાત કરીએ તો સર્વોચ્ચ અદાલતની બંધારણીય બેન્ચ દ્વારા સ્થાપિત કાયદા સાથે રાજ્ય સરકારની અનામત નીતિમાં અનુરૂપતા લાવવા માટે હાલના 100 ક્રમાંકોના ખાલી જગ્યા આધારિત રોસ્ટરોના સ્થાને જગ્યા આધારિત નવા રોસ્ટરો અમલમાં મૂકવાનો, જગ્યા આધારિત નવા નમૂના રોસ્ટરો તૈયાર કરવા. એટલે કે અત્યારે જે વેકેન્સી બેઝ 100 ક્રમાંકોનો રોસ્ટર પદ્ધતિ ચાલી રહી હતી એના બદલે હવે પોસ્ટ બેઝ જગ્યા આધારિત નવા રોસ્ટરો બનાવવાની એની વાત કરવામાં આવી છે. હવે સિદ્ધાંતોને આધારે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોના ઉમેદવારો માટે અનુક્રમે 7%, 14% અને 27% Reservation, એટલે કે ટકાવારી અહીંયા દર્શાવવામાં આવેલી છે. જેમ કે SC માટે 7%, એસટી માટે 14% અને OBC માટે 27% Reservation ગુજરાતની અંદર છે. આ જે 14% છે એ પાછળ 2000ની અંદર 15% કરવામાં આવે છે. અત્યારે 1999નો આ જે ઠરાવ છે એની અંદર અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી માટે 14% હતું, એટલે અહીંયા 14% લખવામાં આવેલું છે. એ પાછળ બીજો એક ઠરાવ આપણે જોશું તેમાં 15% થઈ ગયેલું આપણને જોવા મળશે. અને આ પણ લખવામાં આવ્યું છે કે હાલના 100 ક્રમાંકોના ખાલી જગ્યા આધારિત રોસ્ટરોના સ્થાને 200 ક્રમાંકોના જગ્યા આધારિત નમૂનારૂપ રોસ્ટરો તૈયાર કરી. એટલે કે અત્યારે જે વેકેન્સી બેઝ 100 ક્રમાંકોનો રોસ્ટર ચાલી રહ્યો છે એના બદલે હવે 200 પોઈન્ટનો આપણે આજે આગળ રોસ્ટરની વાત કરી પોસ્ટ બેઝ એને લાગુ પાડવાની અહીંયા વાત કરવામાં આવી રહી છે. હવે આગળ આપણે જોઈએ તો 14 જગ્યાઓ સુધીના નાના સંવર્ગોમાં રોસ્ટરો તૈયાર કરવા માટે નક્કી કરેલી પદ્ધતિ તમામ આ 14 જગ્યા પેલી આપણે નથી કીધી કે 13 પોસ્ટ હોય તો એને સંબંધિત અહીંયા થોડી માહિતી આપવામાં આવેલી છે. પછી આગળ આપણે જોઈએ તો નમૂનારૂપ રોસ્ટરોમાં દર્શાવ્યા પ્રમાણે જુદા જુદા અનામત વર્ગો માટે નક્કી કરેલી અનામતની ટકાવારીથી દરેક જગ્યાનો ગુણાકાર કરવો એ રોસ્ટર તૈયાર કરવા માટેની રીત છે. એટલે આપણે જે રોસ્ટર તૈયાર કરવા માટેની આગળ વાત કરી હતા કે આપણે પાછળથી સમજીશું કે રોસ્ટર કઈ રીતના તૈયાર કરવામાં આવે છે, એનું અહીંયા સમજાવવામાં આવ્યું છે કે રોસ્ટર તૈયાર કરવા માટે અનામતની ટકાવારીથી દરેક જગ્યાનો ગુણાકાર કરવો એ રોસ્ટર તૈયાર કરવા માટેની રીત છે. જે ક્રમાંકના ગુણાકાર એક જાતિ માટે પૂર્ણ સંખ્યા આવે, એટલે આ ગુણાકાર આપણે અનામતની ટકાવારી સાથે કરીએ એની અંદર પૂર્ણ સંખ્યા જે જગ્યાએ આવે એ પૂર્ણ સંખ્યા વટાવી જાય કે પૂર્ણ સંખ્યા આવે ત્યારે તે જાતિ માટે અનામત સ્થિતિ રાખી દેવાની એ કહેવામાં આવે છે. આ આપણે થોડું આગળ જોઈશું. અને બીજી વાત અહીંયા એ કરવામાં આવેલી છે કે અદાલતો દ્વારા ઠરાવેલ 50%ની મર્યાદા હતી, એટલે કે ઘણી બધી વખત Supreme Court એ કહેવામાં આવેલું છે કે અનામતની ટોટલ જે મર્યાદા છે એ 50% રહેશે, એટલે કે 50%થી વધુ અનામત નહીં આપવાનું એની અહીંયા વાત કરવામાં આવેલી છે. હવે આપણે તો આપણે જે રોસ્ટર પદ્ધતિની વાત કરી રહ્યા હતા એ અહીંયા સમજાવવામાં આવેલું છે કે દરેક અનામત વર્ગનું પ્રતિનિધિત્વ કોઈપણ સમયની સ્થિતિએ તેમના માટે નક્કી કરેલ અનામતથી વધવું નહીં જોઈએ એવું લખવામાં આવેલું છે. એટલે કે અહીંયા એવું પણ લખી શકાય ને કે દરેક અનામત વર્ગનું પ્રતિનિધિત્વ કોઈપણ સમયની સ્થિતિએ તેમના માટે નક્કી કરેલી અનામતથી ઘટવું ના જોઈએ એવું પણ લખી શકીએ ને, પણ અહીંયા શું લખેલું છે કે વધવું ના જોઈએ, એટલે કે ઓછું હશે તો ચાલશે પણ અનામત વધવું ના જોઈએ. એટલે જે Supreme Court ની જે 50%ની જે પેલી ગાઈડલાઈન છે એના માટે કદાચ હોઈ શકે એવું આપણે માની શકીએ. તો અનામત અનુક્રમે SC, એસટી અને OBC માટે 7%, 14% અને 27% છે એને ધ્યાનમાં લખીને અહીંયા કરવામાં આવ્યું છે. તો આના આપણે થોડું ખાલી સમજવા માટે જ અત્યારે યુઝ કરશું. પાછળથી એક નવો જે ઠરાવ છે એની અંદર આપણને થોડી વધારે માહિતી મળશે. તો આગળ આપણે પેલી વાત કરી કે જે ટકાવારી છે એને જગ્યા સાથે ગુણવાની વાત કરવામાં આવી હતી, તો એ થોડું સમજવા આપણે અહીંયા પ્રયત્ન કરીએ. તો SC માટે 7%, એસટી માટે 14% અને OBC માટે 27% છે. તો સૌથી પહેલાં તો 7% છે, એક જગ્યા હોય તો આપણે એને 100 વડે ડિવાઈડ કરવું પડે. તો એક જગ્યા પાછળ અધિકાર જે છે SCનો એ 0.07% હોય અને અહીંયા પણ આપણે 14ને 100 વડે ભાગીએ તો 0.14% આવે અને OBCનો 0.27%. એટલે જો એક જ જગ્યા નીકળી હોય તો એની પાછળ SCનો અધિકાર કેટલો હોય? 0.07% અને એસટીનો 0.14% અને OBCનો 0.27%. તો હવે આગળ આપણે શું કરવાનું કે એને ગુણતા જવાનું જગ્યા સાથે. અહીંયા એક છે તો એકની સાથે ગુણીએ તો 0.07 જ રહેવાનો અને અહીંયા 0.14 જ છે તો એક સાથે તો સેમ જ રહેવાનું. પછી બે છે તો 0.7 ઇન્ટુ 2 કરીએ આપણે તો 0.14 રહે. પછી 0.14 જે આગળ હતા એને આપણે બે સાથે, અહીંયા બે નંબરની ભરતી આ બીજો ક્રમાંક છે તો એને બે સાથે ગુણીએ તો 0.28 થાય. 27, 0.27ને આપણે બે સાથે ગુણીએ તો 0.54 થાય. એ રીતના પછી ત્રણ સાથે ગુણવાના તો 07 ઇન્ટુ 3 એટલે 0.21 થાય. એ રીતના આગળ જતું જવાનું. એમાં પૂર્ણાંક સંખ્યા જ્યાં આવે તે સીટ જે તે અનામત કેટેગરીને મળી જાય. તો પહેલી ત્રણ સીટોમાં આપણે જોઈએ તો કોઈના ત્યાં પૂર્ણાંક સંખ્યા નથી આવતી, એટલે એ સીટો ત્રણે ત્રણ બિન અનામતમાં છે. ચોથી સીટની અંદર ગુણાકાર કરતા 1.08 આપણે જોઈ શકીએ જે OBC માટે આવે છે, તો એ ચોથી સીટ જે છે એ OBC માટે જશે આ 200 પોઈન્ટ રોસ્ટર સિસ્ટમ પ્રમાણે. પછી આગળ જતાં આપણે જોઈએ તો આઠમા નંબરની સીટ જે છે એ આઠમા નંબરની સીટ જે છે એ એસટી માટે અહીંયા પૂર્ણાંક અંક આવે છે 1.12, એટલે ST માટે જશે. અને નવમા નંબરની સીટ પાછી OBC 2 માટે જશે. અહીંયા આમ તો આપણે જોવા જઈએ તો આઠમા નંબરની સીટ પર OBC માટે પણ 2.16 આવી ગયા હતા, એટલે પૂર્ણાંક સંખ્યા અહીંયા પણ આવી ગઈ હતી અને 1.12 એટલે પૂર્ણાંક સંખ્યા આઠમા નંબર ઉપર એસટી અને OBC બંને માટે આવી હતી, પરંતુ OBCને ઓલરેડી એક સીટ મળી ગઈ હતી અને એસટીને નથી મળી, એટલે પહેલી આઠમા નંબરની સીટ એસટીને આપવામાં આવી અને પછી નવમા નંબરની સીટ OBCને આપવામાં આવી. આ રીતના અહીંયા કરવામાં આવી છે. હવે પછી આપણે આગળ જોઈએ તો 10 આગળ આપણે જોઈએ તો 12મા નંબર પર પાછું OBCમાં પૂર્ણાંક સંખ્યા 3 આવે છે, તો એ સીટ 12મા નંબરની છે એ OBCને ગઈ છે. હવે આપણે SCની વાત કરીએ તો SCની અંદર 15મા નંબર પર જે છે એ પૂર્ણાંક સંખ્યા આવે છે 1.05, તો SCને 15મા નંબરની સીટ મળે છે. અહીં ગુજરાતની અંદર 7% Reservation છે એને લઈને, તો અનુસૂચિત જાતિ માટે પહેલી સીટ 15મા નંબરની આવે છે. તો આની અંદર થોડો ફેરફાર પણ છે. પાછળથી એસટીની અંદર જે છે પહેલી સીટ આઠમી નહીં પણ સાતમી મળશે, કારણ કે અત્યારે અહીંયા 14% Reservation લખેલું છે. પાછળથી 2000ની અંદર પાછું આ જે એસટીનું Reservation છે એ 15% કરવામાં આવ્યું છે. તો આ પ્રમાણે અહીંયા આખી જે છે એ 200 પોઈન્ટ લગી નક્કી કરવામાં આવેલું છે. તો 200 જગ્યા કોઈ જગ્યા પડે તો આ રીતના ભરવાની, એમ કે પહેલી સીટ આને મળે, બીજીથી આને, 200મી આને મળે, એ રીતના. જેમ કે ટોટલ પછી 200ની અંદર OBC ને 58 સીટ મળે, અનુસૂચિત જાતિ જનજાતિ એટલે એસટીને 28 સીટ મળે, SC ને 14 સીટ મળે, એ પ્રમાણે 200નું આ જે રોસ્ટર ક્રમાંક છે એ પ્રમાણે મળતું હોય છે. તો હવે આ જે નવો ઠરાવ છે એ 2005/9/2000ની અંદર ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો. તો જે પેલો 1999નો જે ઠરાવ હતો એની અંદર થોડા સુધારા કરવા માટે, જેમ કે આપણે અહીંયા જોઈ શકીએ અનામત અને રોસ્ટર પ્રથા જગ્યા આધારિત નમૂનારૂપ રોસ્ટર ક્રમાંકોમાં ફેરફાર બાબત, એટલે કે એમાં સુધારા માટેનું છે. ગુજરાત સરકાર સામાન્ય વહીવટ દ્વારા 5/9/2000ના દ્વારા રોજ બહાર પાડવામાં આવે છે. અહીંયા લખવામાં આવ્યું છે આર. કે. સભરવાલ કેસની વાત કરવામાં આવે છે. પછી તારીખ 8/3/99ના ઠરાવ, એટલે કે જે આગળ આપણે જૂનો ઠરાવ જોયો એની અંદર ખાલી જગ્યા આધારિત વેકેન્સી બેઝ રોસ્ટરના સ્થાને જે પોસ્ટ બેઝ રોસ્ટર બહાર પાડવાની વાત કરીએ એમાં થોડા સુધારાની અંદર તો કયો સુધારો હતો? તો આ આપણે જોઈએ કે શારીરિક ક્ષતિ ધરાવતા લોકો ઉમેદવારો માટે 3% Reservation ની વાત કરવામાં આવે છે, પરંતુ અને સાથે સાથે અહીંયા મેં જે એસટીની વાત કરતો હતો આદિવાસીઓ એની આપણે જોઈએ તો 1991ની વસ્તી ગણતરીના આધારે અનુસૂચિત જનજાતિઓની વસ્તીની ટકાવારી ધ્યાનમાં લઈ સીધી ભરતી અને બઢતીની નિમણૂકોમાં અનુસૂચિત જનજાતિઓ માટેની અનામતની ટકાવારીમાં 1%નો વધારો કરી 15% રાખવાનો તથા SC માટે 7% જે છે એ જ રહેશે. તો આગળના આપણે જે રોસ્ટરમાં 14% જોયું હતું એના બદલે હવે 15% અહીંયા કરવામાં આવેલું છે. તો હવે એની અંદર જે છે એ આપણે જોઈએ તો રોસ્ટર આ 200 પોઈન્ટનો જે રોસ્ટર પદ્ધતિ છે એની અંદર જોઈએ, જેમ કે પેલું રોસ્ટર આપણે જોયું તો એની અંદર એસટીને 8મા નંબરની સીટ મળતી હતી અને પૂર્ણાંક જે સંખ્યા છે એસટીની અંદર 8મા નંબર પર આવતી હતી, પરંતુ આપણે આમાં જોઈ શકીએ કે 1.05 એટલે કે 7મા નંબરની સીટ જે છે એ એસટીને મળતી હોય છે. અને આપણે ઇકોનોમિકલ વીકર સેક્શન એટલે કે આર્થિક રીતના જે અનામત આપવામાં આવ્યું એના પછી આ રોસ્ટર પદ્ધતિમાં શું ફેરફાર થયો એને લઈને આ ભારત સરકારનો એક પરિપત્રક છે એના વિશે થોડું જોઈએ તો પહેલાંની જે આપણે આગળ રોસ્ટર જોયું એ પ્રમાણે જો આપણે કેન્દ્રની અંદર વાત કરીએ તો શિડ્યુલ કાસ્ટ માટે 15% અનામત છે, એસટી માટે 7.5% અનામત છે, OBC માટે 27% છે અને EWS માટે 10% છે. હવે આપણે 200 પોઈન્ટ રોસ્ટર સિસ્ટમની વાત કરીએ તો એની અંદર ઘણા લોકોને પ્રશ્ન પણ થતો હશે કે 200 પોઈન્ટ રોસ્ટર સિસ્ટમ કેમ રાખવામાં આવ્યું, 100 પોઈન્ટ રોસ્ટર સિસ્ટમ રાખી હોય તો શું ફરક પડે? તો એ જે 200 પોઈન્ટ રાખવા પાછળનું કારણ છે એસટીનું જે કેન્દ્રની અંદર Reservation છે 7.5% છે. એ ધારો કે આપણે 100 પોઈન્ટ રોસ્ટર સિસ્ટમ અપનાવી હોત તો શું થાત કે 100માંથી એસટી માટે 7.5% સીટ મળે, 100%ની અંદર અનામતની આપણે વાત કરીએ તો. હવે 7.5 કઈ રીતના ડિવાઈડ કરવાનું, માણસોને તો આપણે અડધા ડિવાઈડ ના કરી શકીએ, તો એના માટે 200 કરવામાં આવેલું છે. કારણ કે 200 કરશું તો 200માંથી એસટી માટે પણ 7.5 ઇન્ટુ 2 કરીએ તો 15 સીટ થઈ જાય, એટલે કે આ જે સંખ્યા છે એ પૂર્ણાંકમાં આવી જાય, એના માટે 200 પોઈન્ટ રાખવામાં આવેલી છે 100ના બદલે. હવે આની અંદર પણ આપણે જે જોઈએ તો જેમ કે આપણે પહેલાં રોસ્ટર ક્રમાંકની અંદર જોઈએ એ પ્રમાણે પહેલી ત્રણ જે સીટો છે એ અનરિઝર્વ એટલે બિન અનામત રહેશે. ચોથી સીટ જે છે એ OBC ને મળશે. સાતમા નંબરની સીટ જે છે એ અહીંયા SC ને મળશે. આપણે ગુજરાતની અંદર એસટીનું Reservation 15% હતું, જ્યારે અહીંયા કેન્દ્રની અંદર SC નું Reservation પર્સન્ટેજ 15 છે. એટલે જે સીટ સાતમા નંબરની એસટીને ગુજરાતમાં મળે એ કેન્દ્રની અંદર SC ને મળે, 1.05 જે અહીંયા પૂર્ણાંક જોઈ શકીએ એ પ્રમાણે. પછી EWS આવવાથી EWSને 10મા નંબરની સીટ મળશે, કારણ કે 10% Reservation EWSને મળ્યું છે તો 10મા નંબરની એમને મળશે. આપણે અહીંયા જોઈ પણ શકીએ 1.00. પછી એસટીને જે સીટ મળશે એ 14મા નંબરની મળશે. જેમ કે આપણે એસટીની અંદર અહીંયા જોઈ શકીએ કે 14મા નંબરે 1.05 પૂર્ણાંક આવે છે, તો એસટીની પ્રથમ જે સીટ છે એ 14મા નંબરે આવશે. હવે આપણે આગળ પેલી વાત પણ કરી કે ઓછી જગ્યા હોય તો એસટીને રોસ્ટર પદ્ધતિ પ્રમાણે એસટીની જગ્યા આવવામાં ઘણા વર્ષો નીકળી જાય એવું થાય છે, એ આ પ્રમાણે થતું હોય છે. હવે આ જે છે એ 200 રોસ્ટર પદ્ધતિ 200 પોઈન્ટનું આખું રોસ્ટર છે એ આપવામાં આવેલું છે, આની અંદર આપણે જોઈ શકીએ છીએ. હવે આ પેલી આપણે જોયું આગળ હતું એ જ છે કે 30 પોઈન્ટનું જે રોસ્ટર છે, 13 કરતાં ઓછી પોસ્ટ હોય, 2થી લઈને 13 પોસ્ટ હોય તો કઈ રીતના ચાલે. તો એની અંદર પણ આપણે જોઈએ તો 13 પોસ્ટ આવી તો પહેલી ત્રણ સીટ અનરિઝર્વ રહેશે, ચોથી સીટ OBC ને મળશે, સાતમી સીટ SC ને મળશે, 10મી સીટ EWSને મળશે. હવે 14મા નંબરની સીટ એસટીને મળતી હતી, પરંતુ 14 પોસ્ટ જ નથી, 13 જ પોસ્ટ હોય તો એસટીને જે છે એ સીટ નહીં મળે. પછી અહીંયા ફરી જશે એસ, શું થશે કે EWS જે હતું એ તમે જોઈ શકો કે ક્રોસમાં બધે ઉપર થતું જોવા મળશે. તો જે પહેલી સીટ હતી એ ખાલી થઈને બીજા નંબરની પહેલાં પર પહોંચી જાય, ત્રીજા નંબરની બીજા પર પહોંચી જાય, એવું થાય. તો 14મા નંબરની જે એસટી અહીંયા આવતી હતી તે અહીંયા આવી જશે. પછી સેકન્ડ ટાઈમની અંદર એસટી 12 પર પહોંચી જશે, 11માની અંદર એસટી જે છે એ થર્ડ પર પહોંચી જશે. આ રીતના એસટીને સૌપ્રથમ આવતા 13 ભરતી થાય છે. એટલે જો કોઈ જગ્યાએ એક કે બે જ ભરતી હોય તો એસટીને 12મી કે 13મી વખત ભરતી પડે તો એસટીની જગ્યા મળતી હોય છે. એટલે કે જો કોઈ વિભાગની અંદર ત્રણ જાહેરાતો હોય તો એસટીને વારો આવવા માટે 11મા નંબરની ભરતી આવી જરૂર છે. અને એક ભરતી ક્યારે આવે? ધારો કે ત્રણ જ જગ્યા હોય તો એ લોકો 40 વર્ષ જ્યાં 30-40 વર્ષ નોકરી કરે પછી જગ્યા ખાલી થાય, તો એ રીતના આપણે 10 વખત એવું થાય તો ઘણા વર્ષો નીકળી જાય. એ રીતના આપણે જોઈ શકીએ રોસ્ટર પદ્ધતિની અંદર, અને એલ શેપ રોસ્ટર પદ્ધતિ કહેવામાં આવે છે. તો હવે વધારે હું વાત નહીં કરું આ રોસ્ટર પદ્ધતિ પ્રમાણે. તો આ જે પણ માહિતી મારી પાસે રોસ્ટર પદ્ધતિને લઈને આવી છે એ હું 3-4 દિવસ આ રોસ્ટર પદ્ધતિનું લઈને રિસર્ચ કરવા પ્રયત્ન કર્યો, સમજવા પ્રયત્ન કર્યો, એના પરથી આવી છે. તો મારી પાસે પણ આ રોસ્ટર પદ્ધતિનો એટલો બધો ઘણો બધો હું અભ્યાસ એનો નથી કર્યો. તો આમાં તમને કોઈ મારી ભૂલ જણાતી હોય કે કોઈ જગ્યાએ કંઈ સુધારો કરવાની જરૂર હોય કે તમે શું વિચારો છો આ રોસ્ટર પદ્ધતિ વિશે, એ તમે કોમેન્ટમાં જણાવી શકો છો.